એક તમે ઉતાવળ ના કરો.
અમદાવાદીઓને કઈ કઈ નવી જોગવાઈઓ, નવા નવા અ, વિકાસના કામો?
મિત્રો, ચોવીસ પચીસમાં એએમસી પહેલી વાર દસ હજાર કરતાં વધારે બજેટ રજૂ કર્યું છે. દસ હજારથી દસ હજાર આઠસો એક કરોડનું બજેટની જોગવાઈ કરી છે. એ પૈકી પાંચ હજાર ત્રણસો જેટલા રેવન્યુ ખર્ચ અને પાંચ હજાર પાંચસો એક જેટલા કેપિટલ એક્સપેન્ડિચર. ખાસ કરીને ગયા વર્ષ જેવું આ વર્ષે પણ લોકો પાસેથી સજેશનો મંગાયા હતા. એની અંદર મેક્સિમમ સજેશનો હતો, એને પણ આવરી લેવા માટેના આ વખતે પ્રયત્ન કરી છે. પ્રજા માટેનો તમામ જે કામો છે, મેક્સિમમ જો બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી માંડીને લોકોને લિવેબલ સિટી તરફથી લઈ જવા માટેનો, નેટ ઝીરો તરફ લઈ જવા માટેનો જે પ્રોગ્રેસ કરવા માટેનો તમામ પગલાં આ બજેટમાં રાખવામાં આવે છે. ખાસ કરીને જો દરેક વોર્ડ દીઠ એક પ્લે ગ્રાઉન્ડ એન્ડ એ રીતે લગભગ તેતાલીસ જેટલા તલાવોનું નવીનીકરણ અને કન્ઝર્વેશન એન્ડ બ્રિજ, એટલે ફાટક મુક્ત અહમદાબાદ બનાવવા માટેનો દસેક બ્રિજનો જોગવાઈ કરવામાં આવેલી છે. એક ચિમનભાઈ પટેલ બ્રિજનો વાઇડનિંગમાં સમાવેશ કરવામાં આવ્યો છે. સાથે સિટીને ગ્રીનરી તરફ, એટલે ત્રણ પર્સન્ટેજ ગ્રીનરીને ઇન્ક્રીઝ કરવા માટે પંદર ટકા સુધી લઈ જવા માટે ત્રણ મિલિયન ટ્રી પ્લાન્ટેશન અને સિટીનું પ્રાઇવેટ સોસાયટીની અંદર પણ સમાવેશ કરીને કરવા માટેના એક ચાલીસ એકરમાં ઇકોલોજીકલ પાર્ક, એક બોટાનિકલ ગાર્ડન અને હંડ્રેડ એકરમાં એનો અર્બન ફોરેસ્ટ, એટલે એક કાર્બન સિંક તરીકે મેક્સિમમ યુઝ કરવા માટેનું સિટીને આના માટેનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે નેટ ઝીરો તરફથી લઈ જવા માટેનું મેક્સિમમ ફોસિલ ફ્યુઅલમાંથી રિન્યુએબલ એનર્જી તરફથી કન્વર્ટ કરવા માટેનું આયોજન છે. એ પૈકી આ વર્ષે પચાસ મેગાવાટ સોલાર અને વિન્ડ મિલ, એટલે ભેગા થઈને એટલે ત્રીસ મેગાવાટ એટલે સોલાર અને વીસ મેગાવાટ વિન્ડ મિલનું પ્રોવિઝન કરવામાં આવ્યું છે, જેથી પચાસ ટકા જેટલા એએમસીનું પાવર કન્ઝમ્પશન છે એ ગ્રીન એનર્જી તરીકે કન્ઝ્યુમ થાય. અને હંડ્રેડ ઈ બસનું પ્રપોઝલ કરવામાં આવ્યું છે. સાત ડબલ ડેકર બસ ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવશે. એક બસ ટૂંક સમયમાં ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવશે.
ત્યાર પછી જે ખાસ કરીને રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપરનું વધારે ફોકસ કરી આ વર્ષે લગભગ હજારેક કરોડનો રોડ બનાવી રહ્યા છે. આવતા વર્ષે પણ ચારસો કિલોમીટર જેટલા રોડ, નવું રોડ અને જે resurfacing, micro resurfacing, dust free road બનાવવા માટેનું આયોજન છે. સાથે એનો કમ્યુનિટી હોલ, પાર્ટી પ્લોટ અને મહિલાઓ માટેનું એક્સક્લુઝિવલી એનો એક દરેક ઝોન દીઠ એક વિમેન સ્વિમિંગ પુલ, એટલે મહિલાઓ માટે યુઝ યુઝ થશે. સિમિલરલી બે જિમ્નાઝિયમ મહિલાઓ માટેને, એક ઈસ્ટ અને એક પશ્ચિમ સાઈડ માટેનું પ્રોવિઝન રાખ્યું છે, એટલે જેન્ડર બજેટ આધારિત. નવીનીકરણ ઇન the sense ત્રીસ કરોડ આસપાસ નવું બનાવવા માટેનું, પચાસ એક ટોયલેટને તોડીને નવું એકદમ મોડર્ન સેટઅપ નવું ટોયલેટ બનાવવાનું, કમર્શિયલ કોમ્પ્લેક્સ, પાર્કિંગ ઇસ્યુ માટેનું જે ઇન્ટરમોડલ ટ્રાન્સપોર્ટ હબ ચાર જગ્યામાં મેમકો, નરોડા, આરટીઓ એન્ડ જે બીજી સાઈડ છે એની અંદર અત્યારે કરી રહ્યા છે પાર્કિંગ સ્પેસ. સિટી માટેનું બે મોટું સિટી સ્ક્વેર છે, એક સિંધુ ભવન રોડ ઉપરનું છે, બીજું નિકોલ સાઈડ એક બનાવવા માટેનું મોટું આયોજન છે અને ટૂંક સમયમાં એક ટેન્ડર બહાર પાડવામાં આવશે. ત્યારે ડ્રેનેજનો મેક્સિમમ ઇસ્યુ છે, એને પહોંચી વળવા માટે નવસો કરોડ કરતાં વધારે કામો અંદર રાખેલા છે. કારીકટના ફેઝ ટુ તરીકે એનો બારસો કરોડ ઉપરનો બજેટ જોગવાઈ કરવામાં આવી છે. એમાં પંદર પોઈન્ટ છ કિલોમીટર જેટલા એરિયા કવર થશે અને લોકોનું જે ગંદકીથી અને જે ડ્રેનેજમાંથી જે ઇસ્યુ છે એમાંથી દૂર થઈ શકે અને સાથે સાથે રોડ તરીકે એનું એન્ટાયર સ્ટ્રેચ મળશે. એન્ડ ત્યાર પછી જો ઈ ગવર્નન્સમાં બહાર મૂકવા માટે એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ બેઝડ સર્વિસીસ લેવા માટે એક કામગીરી કરવામાં આવશે. એની અંદર શિક્ષણ, આરોગ્ય એન્ડ સિટીઝન સેન્ટ્રિક સર્વિસીસ માટેનો એ મોટા સ્કેલમાં યુઝ કરવા માટેની A cell, net zero cell and and then C S gel cell ઊભું કરવામાં આવશે. એક અર્બન ઓબ્ઝર્વેટરી, ખાસ કરીને ડેટા પોલિસી બનાવી ડેટાને વેચાણ, ડેટા ડિસેમિનેશન, ડેટા કલેક્શન એના માટેનું એક અર્બન ઓબ્ઝર્વેટરી બનાવવા માટે આવશે. સિમિલરલી મ્યુનિસિપલ એમ્પ્લોય છે એ બધાને ટ્રેનિંગ આપવા માટે એક મ્યુનિસિપલ તાલીમ ભવન પણ બનાવવામાં આવશે. અર્બન હાઉસ, ખાસ કરીને અર્બનના ટીપી, ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ અને જે ડેવલપમેન્ટ પરમિશનવાળા અને બાકી એન્ટાયર સિટીનો માસ્ટર પ્લાન, આના માટે એક અર્બન હાઉસ ઊભું કરવામાં આવશે. ગાર્ડન્સ વગેરે કરીએ છીએ. સાથે જે મેં કીધું એ તલાવ ઇન્ટરલિંકિંગ, અઢાર સત્તર અઢાર તલાવ, પંદરેક તલાવોને ઇન્ટરલિંકિંગ માટેનું બંને સાઈડ, બોથ વેસ્ટર્ન ઈસ્ટર્ન સાઈડમાં જોગવાઈ રાખવામાં આવેલી છે. ટ્રાફિકનો હળવા કરવા માટેનો ટ્રાફિક જંકશન્સ, જો આ વર્ષે પાંત્રીસ જંકશન અત્યારે કામ કરી રહ્યા છે, એ સિવાયનું બીજા સો ટ્રાફિક you know junction ઉપરનો કામગીરી કરવામાં આવશે. સાથે Two thousand thirty six Olympic એ ધ્યાનમાં રાખીને સિટીનું ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં શું સુધારા વધારે કરવાનું છે એનું મોટું માસ્ટર પ્લાન બનાવી એના આધારિત અમલ કરવામાં આવશે. સો ઓવરઓલ સિટીનું લોકોનું પાર્ટી પ્લોટ હોય, ઓડિટોરિયમ હોય, કમ્યુનિટી હોલ હોય, રીડિંગ રૂમ હોય, વેજીટેબલ માર્કેટ હોય, એ તમામ પ્રોવિઝન આ વખતે કર્યું છે. એન્ડ સિટીનું પહેલી વાર કદાચ રેવન્યુ સરપ્લસ પણ એકસો તેર ટકા વધારીને અને કેપિટલ એક્સપેન્ડિચર તરફથી મૂકીએ છીએ. છેલ્લે ત્રણ વર્ષનું જે જોઈએ, લગભગ બે હજાર બાવીસ ત્રેવીસ, ત્રેવીસ ચોવીસ અને ચોવીસ પચીસ, લગભગ હર સાલ હજાર એક કરોડનું કેપિટલ એક્સપેન્ડિચર વધારવામાં આવે છે. અને આ વખતે ઝોનલ બજેટમાં પણ ડબલ આપેલા છે. ગયા વર્ષમાં સાડા ત્રણસો કરોડ જેટલા આપ્યા હતા, આ વર્ષે છસો પચાસ કરોડ આપેલા છે. ઝોનલ લેવલમાં પણ સ્પેશિયલ પ્રોજેક્ટ માટેના બસો એકત્રીસ કરોડ જેટલા પૈસાઓ આપવામાં આવે છે. માં જો છે ત્રણ નવા યુએચસી બનાવીએ છીએ, અગિયાર યુએચસીને અપગ્રેડેશન કરાવીએ છીએ, ત્રણ ટુ સીએચસી એટલે કમ્યુનિટી હેલ્થ સેન્ટર પણ બનાવવા માટેનું આ વખતે આયોજન કરીએ છીએ અને બીજા પાંચ ડાયાલિસિસ સેન્ટર પણ મૂકવા માટેનું મોટું આયોજન કરીએ છીએ. સિમિલરલી જે દસ દસ હજાર કરતાં વધારે મકાન બનાવવા માટે પણ પ્રોવિઝન રાખી છે. આઈએસએસઆર અને એલઆઈજી હેઠળ મકાન અઢી હજાર જેટલા મકાન એલઆઈજીમાં ઉમેરવામાં આવે છે. સો દરેક કેટેગરી માટે દરેક લોકો સુધી એને જે પ્રશ્ન છે અને એમનો સગવડ આપવા માટેનું આ બજેટમાં અમે મહેનત કરી છે, કોશિશ કરી છે એન્ડ આશા રાખીએ છીએ એ અમે સફળતા મેળવીએ. Thank you.
Thank you.